નમસ્કાર મિત્રો, અલ્પેશભાઈ અને પાયલબેનને બે દીકરા હતા. તેઓ હંમેશા ગૌરવથી એવું કહેતા કે અમારે તો રામ લક્ષ્મણ જેવા બે કંધોતર દીકરા છે. ખૂબ સુખી અને સમૃદ્ધ ઘર હતું અને એનું જીવન સરળતાથી વહેતું હતું. પરંતુ માનવીના સંજોગો ક્યારે અને કેમ બદલાઈ જાય છે એ કોઈને ખબર નથી હોતી. કાળની એક જોરદાર ફૂંક આવે ત્યારે જીવનના સદલા સમીકરણો બદલાઈ જતા હોય છે. કાળ સામે ભલભલા લાચાર બને છે. અલ્પેશભાઈના જીવનમાં પણ કંઈક એવું જ બન્યું હતું. સમયનું વાવાઝોડું ફૂંકાયું અને સંજોગો બદલાયા. અલ્પેશભાઈનો નાનો દીકરો પાંચ વર્ષનો થયો ત્યારે એને વેપારમાં ખૂબ મોટી ખોટ આવી અને ઘરની આર્થિક સ્થિતિ બગડી ગઈ. અચાનક મધ્યમ વર્ગની સ્થિતિમાં આવી ગયા હતા. પરંતુ અલ્પેશભાઈ અને એના પત્ની પાયલબેન એટલા જલ્દી હિંમત હારે એમ હતા નહીં. તેઓ વિચારતા હતા કે અમે બે દીકરાના માતા પિતા છીએ અને અમારા દીકરાઓ જ અમારી સાચી મૂડી છે. કાલે સવારે અમારા દીકરા મોટા થઈ જશે અને બાપની બાજુમાં ઊભા રહેશે, એટલે સમયને પણ બદલવું પડશે. મનોમન આવો વિચાર કરીને અલ્પેશભાઈ થાક્યા વગર ચોવીસ કલાક કામ કરવા લાગ્યા. પાયલબેન પણ ઘરકામ અને દીકરાઓના ઉછેરમાં અને એના અભ્યાસમાં ખૂબ ધ્યાન આપી રહ્યા હતા. દરેક માતા પિતાની જેમ પોતાના જીવનની એક એક પળ સંતાનોના પાછળ વાપરી રહ્યા હતા. પોતાની જાત ઘસીને પોતાના દીકરાઓને ઉછેરી રહ્યા હતા અને દીકરાઓને કોઈ પણ વાતની કમી ન આવે અને એની બધી જ જરૂરિયાતો પૂરી થાય એટલા માટે પતિ પત્ની બંને ખૂબ મહેનત કરતા હતા. પરંતુ આવી કારમી મોંઘવારીના સમયમાં ચાર વ્યક્તિના કુટુંબને સારી રીતે નિભાવવું એ કંઈ ખાવાના ખેલ નથી હોતા. એવામાં પણ પહેલાથી સારી રીતે રહ્યા હોય અને હવે આવી રીતે સામાન્ય જીવન જીવવાનો સમય આવ્યો હોય ત્યારે ખૂબ તકલીફ પડે છે. અલ્પેશભાઈ અને પાયલબેન પોતાની દરેક જરૂરિયાતોમાં કાપ મૂકીને પોતાના સંતાનોની સગવડ સાચવી રહ્યા હતા. એમના માટે તો આ બધું સહજ અને સ્વાભાવિક હતું. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને દીકરાઓ મોટા થયા. દીકરાઓને ખૂબ સારું શિક્ષણ અપાવ્યું હતું, એટલે સમય થતાં બંને દીકરાઓને સારી એવી નોકરી મળી ગઈ અને ત્યારબાદ બંનેના વિવાહ થઈ ગયા. દીકરાના વિવાહ સમયે પાયલબેન પોતાના બધા જ ઘરેણાં વહુઓને આપી દીધા અને પોતાની બધી જ જવાબદારી પૂરી કરી હોય એવી રીતે ખૂબ ખુશ થઈ રહ્યા હતા. પાયલબેનના બંને દીકરાઓ બીજા શહેરમાં નોકરી કરી રહ્યા હતા, એટલે બંને અલગ અલગ જગ્યાએ સેટલ થયા હતા. એવામાં ફરી એકવાર નસીબનું પાંદડું ફરી ગયું અને અલ્પેશભાઈને અચાનક જ શેર બજારમાં ખૂબ મોટો ફાયદો થયો. માતા લક્ષ્મીની કૃપા ફરી એકવાર એવી થઈ કે અલ્પેશભાઈએ જેટલું ધન ગુમાવ્યું હતું એ બધું જ પાછું મેળવી લીધું.
ત્યારે અલ્પેશભાઈ અને પાયલબેન પોતાના નસીબનો ખેલ જોઈ રહ્યા હતા અને અલ્પેશભાઈએ પોતાની પત્નીને એવું કહ્યું કે પાયલ, ભગવાનનો ખેલ પણ ખરો છે, કેમ કે હવે તો આપણા રામ લક્ષ્મણ કમાતા થઈ ગયા છે અને હવે આપણે ક્યાં પૈસાની કમી પડવાની હતી. છતાં પણ આવા સમયે માતા લક્ષ્મીએ આપણા પર કૃપા કરી છે અને આટલું બધું ધન આપ્યું છે અને ઘરમાં આવતા ધનને ક્યારેય ઠુકરાવાય નહીં, એને તો હંમેશા આવકારો જ આપવાનો હોય અને આ તો નસીબની બલિહારી છે. આવી રીતે પતિ પત્ની ખૂબ સુખ શાંતિથી રહેવા લાગ્યા. હવે ક્યારેક ક્યારેક એના બંને દીકરા માતા પિતા પાસે આટો મારવા આવતા રહેતા, તો ક્યારેક અલ્પેશભાઈ અને પાયલબેન પણ પોતાના દીકરાઓના ઘરે આટો મારી લેતા. પરંતુ આજે પાયલબેન શાકભાજી લેવા ગયા ત્યારે જ સામેથી આવતા ટ્રક સાથે એનું અકસ્માત થયું અને એ અકસ્માતમાં પાયલબેનને ઘણા બધા ફ્રેક્ચર થયા હતા, એટલે નાના મોટા ઘણા બધા ઓપરેશન કરવા પડે એમ હતા અને ઓછામાં ઓછા છ મહિનાનો ખાટલો તો પાકો જ હતો. પરંતુ ખુશીની વાત એ હતી કે પાયલબેનનો જીવ બચી ગયો હતો. હવે પૈસા બાબતે તો કોઈ તકલીફ નહોતી, પરંતુ હોસ્પિટલમાં લાંબો સમય સુધી રહેવું પડશે એ નક્કી હતું. આવા સમયે માણસની પણ ખોટ પડતી હોય છે. પરંતુ અલ્પેશભાઈ હિંમત ન હાર્યા, કેમ કે એની પાસે પૈસાની કોઈ કમી નહોતી અને માણસોની પણ ક્યાં કમી હતી. આજ સુધી એને ક્યારેય પોતાના દીકરાઓની મદદની જરૂર નહોતી પડી, પરંતુ આજે એના જીવનમાં પહેલીવાર એને પોતાના દીકરાઓની મદદની જરૂર પડી હતી. એટલે અલ્પેશભાઈએ બંને દીકરાઓને ફોન કર્યા અને બંને દીકરા પણ હોસ્પિટલે આવી ગયા. પરંતુ એ બંને એકલા આવ્યા હતા, એની પત્નીઓને એની સાથે નહોતી લાવી. આ જોઈને અલ્પેશભાઈને થોડી નવાઈ લાગી, કેમ કે આવા સમયે વહુઓની તો ખાસ જરૂર હતી અને અલ્પેશભાઈએ તો એવું વિચારી રહ્યા હતા કે બંને વહુઓ અને દીકરાઓ આવી જશે તો એક વહુ ઘરનું કામ સંભાળી લેશે અને એક વહુ એની સાસુના ખાટલા પાસે રહેશે અને બંને દીકરા બહારનું અને હોસ્પિટલનું કામ સંભાળી લેશે. ત્યારે અલ્પેશભાઈએ એના દીકરાઓને એવું પૂછ્યું કે બેટા, વહુઓ તમારી સાથે નથી આવી? એટલે બંને દીકરાઓએ જવાબ આપીને પોતપોતાની મજબૂરી જણાવી દીધી અને અમારી પત્નીઓ અહીંયા નથી આવી શકે એમ એવું કહી દીધું. અને એવું પણ કહ્યું કે પપ્પા, કદાચ તમારે પૈસાની કોઈ જરૂર હોય તો અમે હાજર છીએ. માના ઈલાજમાં ગમે એટલો ખર્ચ થાય એની ચિંતા તમે નહીં કરતા. મારી મમ્મીની સારવારમાં કોઈ પણ પ્રકારની ખામી ન રહેવી જોઈએ.
બંને દીકરાઓએ આવું કહ્યું કેમ કે એ બંને જાણતા હતા કે અમારા પિતાજીને અત્યારે પૈસાની તો કોઈ જરૂર નથી. ત્યારે અલ્પેશભાઈએ કહ્યું કે નહીં દીકરા, પૈસાની તો મારે ક્યાં જરૂર છે, પરંતુ જરૂર તો ઘરના માણસોની છે. કદાચ બંને વહુઓ વારાફરતી થોડો થોડો સમય અહીંયા આવી હોત તો થોડા સમયમાં તારી મમ્મીને રિકવરી આવી જાત, અને આમ પણ હું એકલો બધી જગ્યાએ કેવી રીતે પહોંચી શકીશ? આવા સમયે હોસ્પિટલમાં કોઈ એક વ્યક્તિએ સતત રહેવું પડે છે, એટલે હું ઘર સંભાળું કે બહારના ધક્કા ખાવ કે પછી તારી મમ્મી પાસે રહું, આ બધું હું એકલો કેવી રીતે સંભાળી શકીશ એ તો તમે બંને સમજી શકો છો. ત્યારે મોટા દીકરાએ કહ્યું કે હા પિતાજી, તમારી વાત સાચી છે, પરંતુ એમાં અમે પણ શું કરી શકીએ? અમારા સંજોગો જ એવા છે કે ત્યાંથી કોઈ અહીંયા આવી શકે એમ નથી. શહેરમાં પણ કેટલા બધા પ્રોબ્લેમ હોય છે અને અમે તો અમારા કામોમાં પણ પૂરી રીતે પહોંચી શકતા નથી, તો બીજું શું કરી શકીએ? પરંતુ પિતાજી, બીજી કોઈ જરૂર હોય તો અમને જરૂર જણાવજો. અને પપ્પા, આપણી પાસે પૈસા હોય એટલે માણસો તો જેટલા જોઈએ એટલા મળી જાય છે, એટલે તમે વધારે ચિંતા કર્યા વગર બે માણસો રાખી લ્યો. એ લોકો રસોઈ પણ બનાવી આપશે અને બહારના ધક્કા પણ ખાશે, અને તમે બસ મારા મમ્મી પાસે રહીને એનું ધ્યાન રાખજો, અને અમે લોકો અમારી અનુકૂળતાએ અહીંયા આવતા જતા રહીશું. આવી રીતે આવી બધી વાતો કરીને માનું ધ્યાન રાખવાનું કહીને બંને દીકરાઓ એક જ દિવસમાં પાછા ઉપડી ગયા. અલ્પેશભાઈને તો મનમાં એવું હતું કે મારે બે બે જુવાન કંધોતર દીકરા અને એની વહુઓ છે, તો પછી મારે શેની ચિંતા? હોસ્પિટલમાં રહેવું, આંટાફેરા ડોક્ટરને મળવું, દવા લાવવી, ઘર સાચવવું, રસોઈ બનાવવી અને હોસ્પિટલમાં ટિફિન પહોંચાડવું, આ બધું દીકરાઓ અને વહુઓ મળીને વારાફરતી ઉપાડી લેશે. પરંતુ દીકરાઓ તો માત્ર મોઢું બતાવવા માટે આવ્યા હતા. ત્યારે અલ્પેશભાઈથી એવું બોલાઈ ગયું કે બેટા, મેં અને તારી મમ્મીએ આજ સુધી તમારું જ હિત જોયું છે. તમને ભણાવ્યા ગણાવ્યા અને તમે ઉંમર લાયક થયા એટલે તમને પરણાવી દીધા. દીકરા, અમે તો અમારી તમામ જરૂરિયાતોમાં કાપ મૂકીને તમારા માટે આ બધું કર્યું હતું. આટલું કહીને અલ્પેશભાઈ આગળ કંઈ બોલી શક્યા નહીં અને એનું ગળું ભરાઈ આવ્યું. બે દીકરાઓનો બાપ આજે લાચાર બની ગયો હતો અને એના જીવનનો સૌથી મોટો સધિયારો આજે ભાંગી પડ્યો હતો. જેની ઉપર બધો જ મદાર રાખ્યો હતો એ જ તૂટી ગયો હતો. દીકરાઓએ તો નપટાઈથી એવો જવાબ આપ્યો કે પપ્પા, અમને ભણાવ્યા ગણાવ્યા એમાં તમે કંઈ નવાઈ નથી કરી દીધી. આ બધું તો બધા જ માતા પિતા પોતાના સંતાનો માટે કરે છે.
છતાં પણ તમે એની કિંમત લેવા ઈચ્છતા હોય તો અમને કહી દો, એટલે અમે એની કિંમત આપી દઈએ. પિતાજી બોલો, અમારે કેટલા આપવાના છે? તમે અમારી પાછળ જેટલો ખર્ચો કર્યો હોય એના કરતાં વધારે આપી દઈશું. વળી પાછી પોતાના દીકરાઓની આવી વાત સાંભળીને અલ્પેશભાઈ હેરાન રહી ગયા અને પોતાના દીકરાઓની આવી વાતોનો શું જવાબ આપવો એ વિચારવા લાગ્યા. ત્યારે એને એવું લાગ્યું કે કદાચ મને પહેલાથી આવી ખબર હોત તો મેં તમને અહીંયા ન બોલાવ્યા હોત. હવે અલ્પેશભાઈનું મન ભરાઈ આવ્યું અને દીકરાઓ ફક્ત પોતાની હાજરી પુરાવીને જતા રહ્યા હતા. પરંતુ આ વાતની જાણ અલ્પેશભાઈએ પાયલબેનને ન થવા દીધી. પરંતુ પાયલબેન મનમાં સમજી ગયા હતા કે દીકરાઓ ફક્ત એક દિવસ માટે મોટું બતાવીને જતા રહ્યા છે. ત્યારે એનો જીવ ઉકળી ઉઠ્યો હતો, પરંતુ એ ચૂપ રહ્યા, કેમ કે એ કંઈ બોલીને એના પતિના દુઃખમાં વધારો કરવા નહોતા માંગતા. છોકરા તો જતા રહ્યા હતા અને એકાદ દિવસ અલ્પેશભાઈ મનમાં ને મનમાં અફસોસ કરતા રહ્યા અને દુઃખી થતા રહ્યા. પરંતુ ત્યારબાદ અલ્પેશભાઈએ પોતાનું મન મક્કમ કરીને બધો જ અફસોસ ખંખેરી નાખ્યો અને પોતાની પત્નીની સારવારમાં લાગી ગયા. સદનસીબે અલ્પેશભાઈના બધા જ મિત્રો ખડે પગે હોસ્પિટલમાં હાજર રહ્યા અને મિત્રોની મદદથી બધું જ ગોઠવાઈ ગયું હતું. એટલે અલ્પેશભાઈએ હવે પોતાની પત્નીની સારવારમાં કોઈ પણ પ્રકારની ખામી ન રહેવા દીધી. પરંતુ કમનસીબે પાયલબેનને એ બચાવી ન શક્યા, કેમ કે પોતાના દીકરાઓએ એને ખૂબ આઘાત આપ્યો હતો. પાયલબેનને ખૂબ ઉત્તમ સારવાર મળી હોવા છતાં પણ કોઈ પરિણામ ન મળ્યું અને એક મહિના પછી પાયલબેન આ દુનિયા છોડીને જતા રહ્યા. ત્યારે અલ્પેશભાઈને તો પોતાના દીકરાઓને આ સમાચાર આપવાનું પણ મન નહોતું, પરંતુ એના મિત્રોએ પોતાની ફરજ સમજીને એના દીકરાઓને માતાના મૃત્યુના સમાચાર આપ્યા હતા. પોતાની માના મરણના સમાચાર મળતા જ બંને દીકરા અને એની વહુઓ તરત જ ત્યાં આવી ગયા. પરંતુ અલ્પેશભાઈ પોતાના દીકરાઓને જોઈને એક શબ્દ પણ ન બોલ્યા. જ્યારે દીકરાઓ અલ્પેશભાઈને આશ્વાસન આપવા ગયા ત્યારે કશું જ બોલ્યા વગર વેધક નજરે એની તરફ તાકી રહ્યા અને પાયલબેનની નનામીને અલ્પેશભાઈએ એના દીકરાઓને હાથ પણ ન લગાવવા દીધો અને એવું કહ્યું કે કે કોઈ જરૂર નથી તમારી, હું મારી પત્નીની સેવા કરી શકું છું, તો પછી એને આખી વિદાય પણ હું પોતે જ આપીશ. આવું કહીને અલ્પેશભાઈ એના દીકરાને કહેવા લાગ્યા કે દીકરા, મારી પાસે પણ પૈસા છે અને એ પૈસાથી તારી માની નનામી ઉઠાવવા વાળા માણસો મળી જશે. આવી રીતે ગુસ્સે થયેલા અલ્પેશભાઈએ પોતાના દીકરાઓને પાયલબેનની કોઈ પણ અંતિમ વિધિમાં ભાગ ન લેવા દીધો, કેમ કે પોતાની જીવતી માની એક મહિના સુધી ખબર પૂછવાનો પણ જે દીકરા પાસે ટાઈમ નહોતો એ દીકરાઓને અલ્પેશભાઈ હવે માફ કરવા નહોતા. હવે પાયલબેનની અંતિમ વિધિ પૂરી થઈ અને દીકરાઓ પોતપોતાની રીતે ત્યાંથી નીકળી ગયા અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. આ વાતને હવે પાંચ વર્ષ વીતી ગયા હતા અને હવે અલ્પેશભાઈએ પોતાના દીકરા સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ રાખ્યો નહોતો અને એ એકલા જ રહેતા હતા. અને એક દિવસ અલ્પેશભાઈ પણ આ દુનિયા છોડીને જતા રહ્યા. એના દીકરાઓને તો પહેલાથી જ ખબર હતી કે આપણા પિતાજી પાસે ઘણા બધા પૈસા છે, એટલે એ તરત જ દોડી આવ્યા. પરંતુ દીકરાઓ અહીંયા આવ્યા ત્યારે ખબર પડી કે પિતાજી તો એની બધી જ મિલકતનો એક ટ્રસ્ટ બનાવીને બાળકો માટે કામ કરતી એક સારી સંસ્થાને દાન કરતા ગયા હતા અને એ ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકેની બધી જ જવાબદારી એના મિત્રોને સોંપતા ગયા હતા. આ બધી વાતની એના દીકરાઓને ખબર પડી ત્યારે બંને દીકરાઓના હોશ ઉડી ગયા, કેમ કે દીકરાઓને તો એમ હતું કે પિતાજીની સંપત્તિ તો એના ગયા બાદ આપણને જ મળવાની છે, પરંતુ એના પિતાજી પોતાના વાલા દીકરાઓનો મોહ આવી રીતે છોડી દેશે એવી તો દીકરાઓએ કલ્પના પણ નહોતી કરી. પરંતુ અલ્પેશભાઈ એના દીકરાઓને એના અંત સમયે ભૂલી ગયા હતા, કેમ કે અલ્પેશભાઈ બધું જ જાણતા હતા. મિત્રો, આવી જ રીતે આજના સમયના દરેક માતા પિતા પોતાના સંતાનોના મોહમાં અંધ નથી બની જતા. એ સત્ય સંતાનો જેટલા જલ્દી સમજી લે એટલું એના માટે સારું છે. તો મિત્રો, આજની story તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.